જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે માતાઓ બહેનોને pcodની પ્રોબ્લેમ છે, pcodને લગતી ઘણી બધી મેડિસિનો ટ્રાય કરી લીધી છે, બધા જ દવાખાનાઓ ફરી લીધા છે, પણ pcodમાં કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું. અને ઘણી માતાઓ બહેનો એવા હોય છે જે રોજ pcodને લગતી ટેબ્લેટો લેતા હોય છે, કેપ્સ્યુલો લેતા હોય છે, અમુક પ્રકારની કેમિકલવાળા પ્રોડક્ટો યુઝ કરે છે, પણ રિઝલ્ટ નથી મળતું. તેવી માતાઓ બહેનો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક અદ્ભુત કસરત તમને બતાવું છું, જે કસરત તમારે સવારે અથવા તો તમે સાંજે ગમે ત્યારે ટાઈમ મળે ત્યારે ફક્ત 10 મિનિટનો ટાઈમ કાઢી અને આ કસરત તમારે કરવાની છે. pcod છે તે જડ મૂળમાંથી ખતમ થઈ જશે. બહેનોને pcodને લગતી એક પણ ગોળી ખાવાની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો.
Geobot sent a message that's not in English.
ઘણા બધા માતાઓ બહેનોને મને વારંવાર મેસેજ આવે છે કે pcodની પ્રોબ્લેમ છે, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે, બધા જ રિપોર્ટ કરાવી લીધા છે, પણ pcodની તકલીફથી છુટકારો નથી મળતો. તો આ એક કસરત જરૂર કરજો. સવારે ખાલી પેટ પણ તમે 10 મિનિટ કરી શકો અથવા તો દિવસમાં ગમે ત્યારે તમને ટાઈમ મળે ત્યારે તમારે 10 મિનિટ આ કસરત કરવાની છે. કેવી રીતના કરવાની છે? પહેલા આ પોઝિશનમાં તમારે બેસી જવાનું છે. જોઈ શકો છો, આ પોઝિશનમાં તમારે બેસી જવાનું છે. કમર ઉપર હાથ રાખવાનો છે આવી રીતના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. આ કસરત તમે ગમે ત્યારે ભૂખ્યા પેટે 10થી 15 મિનિટનો ટાઈમ કાઢી અને કરી શકો. બહારના ટોટલ તમારે 3 સેટ મારવાના છે. તમે વધારે પણ કરી શકો છો, 4 સેટ મારી શકો, 6 સેટ મારી શકો, પણ સ્ટાર્ટિંગમાં તમારે 12ના 3 સેટ મારવાના છે. અને જે બહેનોને વધારે પ્રમાણમાં પીરિયડ્સમાં બ્લીડિંગ થતું હોય અથવા તો પીરિયડ્સ ઇરેગ્યુલરની પ્રોબ્લેમ હોય તેના માટે પણ આ અદ્ભુત કસરત છે. જોઈ શકો છો, આ પોઝિશનમાં બેસી અને સવારે ખાલી પેટ આ કસરત તમારે 10 મિનિટનો ટાઈમ કાઢીને કરવાના છે. 12ના ટોટલ 3 સ્ટેપ તમારે સ્ટાર્ટિંગમાં કરવાના છે. તો માતાઓ બહેનોને આ વિડીયો ખાસ શેર કરજો. pcodની તકલીફ હોય છે તે થોડા જ દિવસોમાં તમને નાબૂદ થતી દેખાશે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો.